નમસ્તે મિત્રો, દેશ દુનિયાના તાજા સમાચારો અને ફરી એકવાર વરસાદની આગાહીના સમાચારોના ફરી એક નવા વિડીયોમાં આપ સર્વ દર્શક મિત્રોનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, સમાચારની શરૂઆતમાં જાણીએ વાવાઝોડા સાથે વરસાદની આગાહી વિશે. તો મિત્રો, હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે દેશભરના ઘણા રાજ્યોમાં વાતાવરણમાં પલટો આવી શકે છે. સમુદ્ર સપાટીથી ત્રણ પોઈન્ટ એક કિમી ઉપર નીચલાથી ઉપલા ઉષ્ણકટિબંધીય સ્તરમાં એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય છે, જેના કારણે ઉત્તર ભારતના પર્વતીય વિસ્તારોમાં હિમવર્ષા અને મેદાની વિસ્તારોમાં વરસાદ પડે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. આઈએમડીએ પાંચ માર્ચ સુધી જમ્મુ કાશ્મીર અને લદ્દાખમાં વરસાદ અને હિમવર્ષા માટે ઓરેન્જ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. ત્યારબાદ જાણીએ અંબાલાલ પટેલે કરી મોટી આગાહી, ફેબ્રુઆરીના અંતમાં વરસાદની શક્યતા. આ અંગે વિગતવાર જાણીએ તો ગુજરાતમાં ઉત્તર પશ્ચિમ ઉત્તરના પવનો ફૂંકાઈ રહ્યા છે. ઘણા દિવસોથી બેવડી ઋતુનો અહેસાસ થઈ રહ્યો છે. મહત્તમ અને લઘુત્તમ તાપમાન સામાન્ય કરતાં ચારથી પાંચ ડિગ્રી ઊંચું નોંધાઈ રહ્યું છે. મહત્તમ તાપમાન પાંત્રીસ ડિગ્રી સુધી પહોંચ્યું છે અને લઘુત્તમ તાપમાન વધીને પંદરથી વીસ ડિગ્રી આસપાસ નોંધવામાં આવ્યું છે. વહેલી સવારે ઠંડા પવનોને કારણે ઠંડીનો અહેસાસ થાય છે, જ્યારે બપોર થતાં જ ગરમીનો અહેસાસ થવા લાગે છે. જો કે એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યું હતું, જેના કારણે છેલ્લા ચોવીસ કલાકથી વાદળછાયું વાતાવરણ છવાયું હતું. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે ફેબ્રુઆરીની આખરમાં અને માર્ચ મહિનાની શરૂઆતમાં હવામાન ક્ષેત્રે ભારે ફેરફાર થવાની સંભાવના રહેશે. ગુજરાતના મહત્તમ ભાગોમાં સત્યાવીસ ફેબ્રુઆરી આસપાસથી વાદળો આવવાની સંભાવનાઓ રહેશે. મહેસાણાના ભાગો, પંચમહાલના ભાગો, રાજકોટના ભાગો અને કચ્છના ભાગોમાં હવામાનમાં ફેરફાર જોવા મળશે. તેમજ મિત્રો, સત્યાવીસ ફેબ્રુઆરીથી મહત્તમ તાપમાન ઘટવાની શક્યતા છે. મહત્તમ તાપમાન ગુજરાતના ભાગોમાં એકત્રીસથી બત્રીસ ડિગ્રી અને કોઈ કોઈ ભાગોમાં પાંત્રીસ ડિગ્રી તાપમાન થઈ જવાની શક્યતા છે. સત્યાવીસ ફેબ્રુઆરીથી ગરમીમાં આંશિક રાહત મળતી જણાશે, તો ચોવીસ ફેબ્રુઆરીથી ફેબ્રુઆરીના અંત સુધીમાં ગુજરાતના કેટલાક ભાગોમાં માવઠું થવાની શક્યતા છે. તેમજ અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે માર્ચ મહિનાના પહેલા સપ્તાહમાં પણ હવામાનમાં મોટા ફેરફાર થવાની શક્યતા છે. આ વખતે લા નીનાની અસર લગભગ કદાચ એપ્રિલ મહિના સુધી જોવા મળી શકે છે અને લા નીના ન્યુટ્રલ કન્ડિશન બની છે તે પછી જ ખ્યાલ આવશે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના કોઈ કોઈ ભાગમાં વાદળછાયું અથવા તો છાંટા પડવાની શક્યતા છે. ચોવીસ ફેબ્રુઆરીના ફરી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે, જેના કારણે હવામાનમાં પલટો જોવા મળી શકે છે. ત્યારબાદ જાણીએ અમદાવાદમાં પાણીની સમસ્યાનો અંત. આ અંગે વધુ જાણીએ તો ઉનાળાની સિઝનમાં પાણીની સમસ્યા સર્જાતી હોય છે. પાણીનો ઉપયોગ વધતો હોય છે, ત્યારે શહેરીજનોને પૂરતા પ્રમાણમાં પાણી મળી રહે એવું આયોજન એએમસી દ્વારા કરવામાં આવ્યું છે. શહેરમાં નવા ભળેલા વિસ્તારોમાં પાણીની સમસ્યા અને ઓછા પ્રેશરથી પાણી મળતું હતું, ત્યાં હવે પૂરતા પ્રમાણમાં પાણી મળી રહેશે. નિકોલ, વસ્ત્રાલ, લાંભા થલતેજ, મણિનગર, ઠક્કરબાપાનગર અને હાથીજણ વિસ્તારમાં નવી પાણીની ટાંકીઓ બનાવવામાં આવી છે.
ત્યાર પછીના સમાચાર જોઈએ. IIT બાબાની ધરપકડ. આ અંગે વિગતવાર જાણીએ તો IIT બાબા ઉર્ફે અભયસિંહની ધરપકડ કરવામાં આવી છે. રાજસ્થાનના જયપુરની એક હોટલમાંથી તેની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે તેની પાસેથી ગાંજો પણ જપ્ત કર્યો હતો. આવા કિસ્સામાં તેમની સામે એનડીપીએસ એક્ટ હેઠળ કેસ નોંધી શકાય છે. હાલમાં પોલીસ બાબાની પૂછપરછ કરી રહી છે. ત્યાર પછીના સમાચાર જોઈએ. સાબરકાંઠાના જળાશયોમાંથી સિંચાઈ માટે પાણી છોડ્યું. આ અંગે વિગતવાર જાણીએ તો સિંચાઈ માટે સાબરકાંઠાના જળાશયોમાંથી છેલ્લી વખત પાણી છોડવામાં આવ્યું છે. જિલ્લા સિંચાઈ વિભાગના ઇન્ચાર્જ કાર્યપાલક ઇજનેર ઉજાસ પટેલના જણાવ્યા અનુસાર હાથમતી જળાશયમાંથી અ, બ અને ક ઝોનની કેનાલ દ્વારા આઠ હજાર હેક્ટરમાં સિંચાઈનો લાભ મળશે. ધ્રોઈ ડાબા કાંઠા કેનાલમાં છ પાણીના આયોજન સામે હાલમાં પાંચમું પાણી ચાલી રહ્યું છે. આનાથી દસ હજાર હેક્ટર વિસ્તારમાં લાભ મળશે. ત્યાર પછીના સમાચાર જોઈએ. બસોથી વધુ મહિલાઓએ કોંગ્રેસનો ખેસ ધારણ કર્યો. આ અંગે વિગતવાર જાણીએ તો નવસારી મહાનગરપાલિકામાં આગામી સમયમાં ચૂંટણી આવી રહી છે. કોંગ્રેસે સંગઠન મજબૂત કરવાની કામગીરી શરૂ કરી છે. વિજલપોરમાં બસોથી વધુ મહિલાઓએ કોંગ્રેસનો ખેસ ધારણ કર્યો હતો. ઉલ્લેખનીય છે કે જિલ્લા પ્રમુખ શૈલેષ પટેલની આગેવાનીમાં મહાપાલિકા વિસ્તારમાં સક્રિય સભ્ય નોંધણી અભિયાન ચાલી રહ્યું છે. મહિલાઓએ કોંગ્રેસની વિચારધારામાં વિશ્વાસ વ્યક્ત કરી પાર્ટીમાં જોડાઈ હતી. ત્યારબાદ જાણીએ, ઓલા ઇલેક્ટ્રિક એક હજારથી વધુ કર્મચારીઓને છૂટા કરશે. આ અંગે વિગતવાર જાણીએ તો ઓલા ઇલેક્ટ્રિક મોબિલિટી લિમિટેડ એક હજારથી વધુ કર્મચારીઓ અને કોન્ટ્રાક્ટર કામદારોને છૂટા કરવાની યોજના બનાવી રહી છે. બ્લૂમબર્ગના રિપોર્ટ અનુસાર કંપની આવું કરીને પોતાના વધતા નુકસાનને ઘટાડવા માંગે છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે કંપની છટણી દ્વારા ખર્ચ નિયંત્રિત કરવા માંગે છે. નવેમ્બર બે હજાર ત્રેવીસની શરૂઆતમાં કેટલાક મીડિયા અહેવાલમાં કહેવાયું હતું કે કંપનીએ પાંચસો કર્મચારીઓને કાઢી મૂક્યા છે. ત્યારબાદ જાણીએ, હવે લોકો કતારમાં પણ યુપીઆઈથી પેમેન્ટ કરી શકશે. આ અંગે વધુ જાણીએ તો ભારતનું યુનિફાઈડ પેમેન્ટ ઇન્ટરફેસ એટલે કે યુપીઆઈ ટૂંક સમયમાં કતારમાં શરૂ થશે. કતારમાં ભારતના રાજદૂત વિપુલે ગયા અઠવાડિયે દોહામાં આયોજિત વેબ સમિટ દરમિયાન આ માહિતી આપી હતી. જુલાઈ બે હજાર ચોવીસમાં કતાર નેશનલ બેંક એટલે કે ક્યુએનબીના પોઈન્ટ ઓફ સેલ સિસ્ટમ સાથે સફળ સંકલન સાથે બંને દેશો વચ્ચે ડિજિટલ વ્યવહારો હવે સંપૂર્ણપણે બદલાઈ જવાના છે. ત્યાર પછીના સમાચાર જાણીએ, માયાવતીનો મોટો નિર્ણય. આ સમાચાર વિશે વિગતવાર જાણીએ તો બસપા પ્રમુખ માયાવતીએ પોતાના ભત્રીજા આકાશ આનંદ વિરુદ્ધ મોટી કાર્યવાહી કરી છે. માયાવતીએ હવે આકાશને પાર્ટીમાંથી હાંકી કાઢ્યા છે. આ કાર્યવાહી પર માયાવતીએ એક્સ પર લખ્યું, આ નિર્ણય પાર્ટીના હિતમાં લેવામાં આવ્યો છે. આકાશને પોતાની ભૂલનો પસ્તાવો નહોતો. આકાશ તેના સસરા અશોક સિદ્ધાર્થના પ્રભાવ હેઠળ છે. એક દિવસ પહેલાં જ માયાવતીએ આકાશને પાર્ટીના તમામ પદો પરથી દૂર કર્યા હતા.
ત્યાર પછીના સમાચાર જાણીએ, સિવિલ હોસ્પિટલના ખાનગીકરણનો વિરોધ. આ અંગે વિસ્તારથી જાણીએ તો વ્યારા સરકારી રેફરલ હોસ્પિટલના ખાનગીકરણને લઈને તાપી જિલ્લાના નાગરિકોએ વિરોધ નોંધાવ્યો છે. લોકોએ આજથી સિવિલ હોસ્પિટલની બહાર ધરણા શરૂ કર્યા છે. આદિવાસી આગેવાન પ્રજ્ઞેશ ગામિતના જણાવ્યા મુજબ અગાઉ આ મુદ્દે સરકારમાં રજૂઆત કરવામાં આવી હતી. સરકારે ખાનગીકરણ નહીં કરવા અંગે મૌખિક ખાતરી આપવામાં આવી હતી. હવે હોસ્પિટલ અને મેડિકલ કોલેજનું ખાનગીકરણ થઈ રહ્યું છે. ત્યારબાદ જાણીએ ઉનાળામાં પાણીની તંગીના એંધાણ. આ અંગે વિગતવાર જાણીએ તો રાજકોટમાં ઉનાળા દરમિયાન પાણી મુદ્દે કકળાટ જોવા મળી શકે છે. શહેરમાં ભર ઉનાળા પાણીની અછત સર્જાય તેવા એંધાણના વર્તારા જોવા મળી રહ્યા છે. માર્ચ મહિનાથી જ રાજ્યભરમાં ગરમીનો આકરો તાપ શરૂ થઈ ગયો છે, ત્યારે ગરમીમાં વધુ જરૂરી એવું પાણી શહેરીજનો માટે આફતરૂપ બની શકે છે. પાણીની જરૂરિયાત પૂર્ણ કરવા એક્સપ્રેસ ફીડર લાઇનથી પીવાના પાણી માટે વ્યવસ્થા કરવા રાજકોટ કોર્પોરેશન દ્વારા તૈયારી હાથ ધરવામાં આવી છે. ત્યાર પછીના સમાચાર જોઈએ, ઉધના રેલવે સ્ટેશન પર મુસાફરો ઉમટ્યા. આ સમાચાર વિશે વિગતવાર જાણીએ તો તેર અને ચૌદ માર્ચે હોળી ધૂળેટીનો તહેવાર છે. આ પહેલાં વતન જવા લોકોની ભારે ભીડ ઉમટી રહી છે. બીજા રાજ્યથી ઘણા લોકો ગુજરાતમાં આવી રોજગારી મેળવે છે. આવા ઘણા મુસાફરો સુરતના ઉધના રેલવે સ્ટેશન પર ઘરે જવા માટે રાહ જોતા દેખાયા છે, જેને લઈ સો જેટલી ટ્રેન ડાયવર્ટ કરવામાં આવી છે. ટ્રેનમાં જગ્યા લેવા લોકો સ્ટેશન પર સૂતા રહ્યા. યુપીના ઘણા શ્રમિકો સુરતમાં કામ કરે છે, તેથી યુપી જતી ટ્રેનમાં જનરલ ડબ્બા વધારવા માંગ કરાઈ છે. ત્યાર પછીના સમાચાર જાણીએ, આ વખતે અમે માફી ચલાવી લેશું નહીં. આ અંગે વિગતવાર જાણીએ તો જલારામ બાપાને લઈ નિવેદન આપનાર જ્ઞાનપ્રકાશ સ્વામી મુશ્કેલીમાં મુકાયા છે. તેમના નિવેદન અંગે રઘુવંશી સમાજના અગ્રણી કાશ્મીરા નથવાણીએ કહ્યું કે સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામીઓ બફાટ કરે અને માફી માંગી લે છે. આ વખતે અમે માફી ચલાવી લેશું નહીં. કહ્યું કે આ પ્રકારના સ્વામી વિરુદ્ધ કડક અને દાખલારૂપ કાર્યવાહી થવી જોઈએ. કડક કાર્યવાહી નહીં થાય તો આ સ્વામીઓ ફરી વિવાદ કરશે. ત્યારબાદ જાણીએ, સુરેન્દ્રનગર જિલ્લાના ઓગણપચાસ ગામોને નર્મદાના પાણીનો લાભ મળશે. આ અંગે વિગતવાર જાણીએ તો વઢવાણ, મૂળી અને સાયલા વિસ્તાર આજથી પચીસથી ત્રીસ વર્ષ પહેલાં સૂકો ભટ્ટ હતો. હાલના પીએમ મોદીએ માં નર્મદાના વધારાના વહી જતા નીરને સૌની યોજના થકી સૌરાષ્ટ્રને આપવાનો મહત્વનો નિર્ણય કર્યો હતો. ગુજરાતમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકાર જે બોલે છે તે કરે છે તે મંત્રને ચરિતાર્થ કરતા સુરેન્દ્રનગરના વઢવાણ, મૂળી તથા સાયલા તાલુકાના આડત્રીસ ગામોને સૌની યોજના થકી સિંચાઈનો લાભ આપવામાં આવશે. તો શ્રોતા મિત્રો, દેશ દુનિયાના તાજા સમાચારો અને વરસાદની આગાહીના સમાચારના આજના વિડીયોમાં બસ આટલું જ. આપને વિડીયો ઉપયોગી લાગે તો વિડીયોને લાઇક કરજો, વિડીયો આપના મિત્રો સાથે શેર કરજો અને ગુજ્જુ સંદેશ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી ચેનલ સાથે જોડાઈ જજો, જેથી આ ચેનલ પરથી આવતા આવા ઉપયોગી અને કામના સમાચારના વિડીયો આપને સમયસર મળતા રહે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં નવા સમાચારો સાથે. તો ત્યાં સુધી રજા લઈએ. આવજો.